akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે કારગિલ વિજય દિવસ નિમિત્તે કારગિલ યુદ્ધ સ્મારકની મુલાકાત લઈ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. કાશ્મીર પોલીસે કઠુઆ આતંકી હુમલામાં પ્રતિબંધિત આતંકી સંગઠનને મદદ કરનારા બેની ધરપકડ કરી. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહૂએ અમેરિકાની સંસદમાં સંબોધન કરતા શસ્ત્ર પુરવઠા માટે અપીલ કરી. દક્ષિણ ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી અને આવતીકાલે પેરિસ ઓલિમ્પિકનો ઉદ્ઘાટન સમારોહ, ભારતીય ખેલાડીઓ માટે આજથી વિવિધ મેચોનો પ્રારંભ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે કારગિલ વિજય દિવસ નિમિત્તે કારગિલ યુદ્ધ સ્મારકની મુલાકાત લઈ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. દરમિયાન તેઓ શિનકુલા લા ટનલના કામકાજનો પ્રારંભ કરાવશે. ચાર પોઈન્ટ એક કિલોમીટર લાંબી આ ટ્યુબ ટનલ લેહમાં પ્રતિકૂળ હવામાન દરમિયાન વાહન વ્યવહાર માટે નિમુ પદુમ દારચા રોડ ઉપર અંદાજે પંદર હજાર પાંચસો ફૂટની ઊંચાઈ ઉપર બનાવવામાં આવશે. બાંધકામ પૂર્ણ થયા બાદ તે વિશ્વની સૌથી ઊંચાઈએ આવેલી ટનલમાં સ્થાન પામશે. આજે સંસદના બજેટ સત્રના ચોથા દિવસની કામગીરીનો પ્રારંભ થયો છે. દરમિયાન ગઈકાલે લોકસભામાં બજેટ ઉપરની ચર્ચામાં ભાજપના સભ્ય અભિજીત ગંગોપાધ્યાયે કરેલી ટિપ્પણી સામે કોંગ્રેસ અને ટીએમસીએ વાંધો ઉઠાવ્યો છે. આજે સવારે ગૃહ મળ્યું ત્યારે કોંગ્રેસ અને ટીએમસીના સભ્યોએ શ્રી ગંગોપાધ્યાય સામે પગલાં લેવાની માંગણી કરી હતી. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ જણાવ્યું કે ટિપ્પણી બદલ શ્રી ગંગોપાધ્યાયને ચેતવણી આપવામાં આવી છે. અગાઉ સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ વિરોધ પક્ષના નેતાઓ ઉપર આરોપ મૂક્યો હતો કે તેમણે દેશના જનાદેશનું અપમાન કર્યું છે. પત્રકાર પરિષદને સંબોધતા શ્રી રિજિજુએ જણાવ્યું કે દેશ એ જોવા ઈચ્છે છે કે બજેટ ઉપરની ચર્ચા સારી અને અર્થપૂર્ણ રીતે થાય. તેમણે ઉમેર્યું કે કેટલાક પક્ષના નેતાઓની ટિપ્પણી અને ભાષણથી ગૃહનું અપમાન થયું છે. તેમણે પ્રધાનમંત્રી narendra modi ને ટાંકીને જણાવ્યું કે ચૂંટણી હવે સમાપ્ત થઈ ગઈ છે અને હવે વિકસિત ભારતની દિશામાં કાર્ય કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તેમણે જણાવ્યું હતું કે રાજકીય પક્ષોના ગૃહના નેતાઓએ સભ્યોને શોરબકોર કરવાના બદલે સંસદમાં સંવેદનશીલ ચર્ચા કરવાનો નિર્દેશ આપવો જોઈએ. દિલ્હીની રાઉઝ એવન્યુ અદાલતે આજે કથિત દારૂનીતિ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ન્યાયિક કસ્ટડી આઠમી ઓગસ્ટ સુધી લંબાવી છે. સીબીઆઈ દ્વારા શ્રી કેજરીવાલને તિહાડ જેલમાંથી વીડિયો કોન્ફરન્સ દ્વારા અદાલતમાં રજૂ કરાયા હતા. ઉલ્લેખનીય છે કે સર્વોચ્ચ અદાલતે ઈડી દ્વારા દાખલ કરાયેલા મની લોન્ડરિંગ કેસમાં બારમી જુલાઈએ શ્રી કેજરીવાલના વચગાળાના જામીન મંજૂર કર્યા હતા. જો કે કથિત કૌભાંડ સંબંધિત ભ્રષ્ટાચારના કેસમાં સીબીઆઈ દ્વારા તેમની અલગથી ધરપકડ કરાતા તેઓ તિહાડ જેલમાં જ હતા.
જમ્મુ કાશ્મીર પોલીસે કઠુઆ આતંકી હુમલામાં સંડોવાયેલા જૈશ એ મોહમ્મદના બે સૂત્રધારોની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે આ બે આતંકવાદી સૂત્રધારોની પૂછપરછ કરવામાં આવી રહી છે. તેઓ આતંકવાદીઓને વ્યૂહાત્મક અને અન્ય સહાય પૂરી પાડવામાં સંડોવાયેલા વધુ લોકો વિશે માહિતી આપે તેવી શક્યતા છે. ગત દસમી જુલાઈએ કઠુઆથી એકસો પચાસ કિલોમીટર દૂર બંદતોના ગામમાં આતંકવાદીઓએ લશ્કરના વાહન ઉપર કરેલા હુમલામાં એક સ્થાનિક પોલીસકર્મી સહિત ચાર સૈનિકો અને પાંચ સુરક્ષાકર્મીઓ શહીદ થયા હતા. દરમિયાન લશ્કરને જમ્મુ વિભાગમાં રાજૌરી, પૂંચ, ડોડા, કઠુઆ, રિયાસી અને ઉધમપુર સહિતના પહાડી જિલ્લાઓમાં ચાળીસ વિદેશી આતંકવાદીઓ હોવાની માહિતી મળી છે. અહીં આતંકવાદને ખતમ કરવા માટે લશ્કરે ટોચના પેરા કમાન્ડો અને જંગલ યુદ્ધમાં પ્રશિક્ષિત સૈનિકો સહિત ચાર હજારથી વધુ સૈનિકો તૈનાત કર્યા છે. પ્રધાનમંત્રી narendra modi આ મહિનાની અઠ્યાવીસમી તારીખે આકાશવાણી ઉપરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં તેમના વિચારો રજૂ કરશે. અઠ્યાવીસમી જુલાઈએ પ્રસારિત થનારી આ એકસો બારમી કડી હશે. મન કી બાત કાર્યક્રમ માટે લોકોએ તેમના વિચારો અને સૂચનો શુક્રવાર છવ્વીસમી તારીખ સુધીમાં મોકલવાના રહેશે. સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રી મોદીએ દરેક યુવાનોને My Gov open forum, Namo app ઉપર સૂચનો લખવા અને ટોલ ફ્રી નંબર અઢાર શૂન્ય શૂન્ય અગિયાર ઇઠ્યોતેર શૂન્ય શૂન્ય ઉપર સંદેશાઓ રેકોર્ડ કરવા માટે આહવાન કર્યું છે. મન કી બાત કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, એઆઈઆર ન્યૂઝ વેબસાઇટ અને News on Air mobile app ઉપર પણ પ્રસારિત કરાશે. A I R news, D D news, P M O અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો ઉપરથી તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આકાશવાણી દ્વારા હિન્દી પ્રસારણ બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં આ કાર્યક્રમનું પ્રસારણ કરાશે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ અમેરિકાની સંસદમાં સંબોધન કર્યું હતું. આ પ્રસંગે તેમણે ઇઝરાયેલ સાથે નવ મહિનાથી ચાલી રહેલા સંઘર્ષને જોતા શસ્ત્રોના પુરવઠા માટે અમેરિકાને સહાયની અપીલ કરી હતી. તેમણે પશ્ચિમ એશિયા સુરક્ષા ગઠબંધનને વ્યાપક બનાવવા માટે ઇઝરાયેલ અને આરબ દેશો વચ્ચે સંભવિત ભવિષ્યની ભાગીદારીનો ઉલ્લેખ કર્યો હતો. શ્રી નેતન્યાહુએ કહ્યું કે ઇઝરાયેલ બંધકોની સુરક્ષિત મુક્તિ માટે સક્રિય પગલાં લઈ રહ્યું છે. વધુમાં તેમણે કહ્યું હતું કે તેમની સરકાર યુદ્ધોપરાંત સૈન્ય મુક્ત અને કટ્ટરપંથથી મુક્ત ગાઝાની કલ્પના કરે છે, જેનું નેતૃત્વ પેલેસ્ટાઇનના લોકો દ્વારા કરવામાં આવે, જેનો હેતુ ઇઝરાયેલને નષ્ટ કરવાનો ન હોય. દરમિયાન કેટલાક ડેમોક્રેટ સભ્યોએ નેતન્યાહુના નિવેદનનો બહિષ્કાર કર્યો હતો, જેના જવાબમાં તેમણે ઇઝરાયેલ વિરોધી પ્રદર્શનકારીઓ હમાસ સાથે ઊભા હોવાનું કહ્યું હતું.
ઇઝરાયેલના પ્રધાનમંત્રીનું આ ભાષણ સેનેટ અને પ્રતિનિધિ સભાની સંયુક્ત બેઠકમાં કોઈ વિદેશી નેતા દ્વારા રેકોર્ડ કરાયેલું ચોથું ભાષણ છે. બ્રિટનના નેતા વિન્સ્ટન ચર્ચિલે અમેરિકી સંસદમાં ત્રણ ભાષણ આપ્યા હતા. ઇઝરાયેલના સત્તાવાર આંકડાઓ પ્રમાણે હમાસના નેતૃત્વમાં બળવાખોરોએ સાતમી ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ દક્ષિણી ઇઝરાયેલ ઉપર હુમલો કરતા યુદ્ધ છેડ્યું હતું, જેમાં બારસો લોકોના મોત થયા હતા, જ્યારે અઢીસો લોકોને બંધક બનાવાયા હતા. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને બે હજાર ચોવીસની રાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાંથી ખસી જવાના પોતાના નિર્ણયને લોકતંત્રને બચાવનારું પગલું ગણાવ્યો છે. વ્હાઇટ હાઉસ ખાતે ઓવલ ઓફિસમાંથી કરેલા રાષ્ટ્રજોગ સંબોધનમાં શ્રી બાઇડને જણાવ્યું કે ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ ડોનાલ્ડ ટ્રમ્પનો સામનો કરવા માટે સક્ષમ છે. રાષ્ટ્રપતિ પદની ચૂંટણી નહીં લડવાની જાહેરાત કર્યા બાદ આ તેમનું પ્રથમ જાહેર સંબોધન હતું. ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદના પગલે જનજીવન ખોરવાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂર અસરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કર્યું હતું. પત્રકારો સાથેની વાતચીતમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે સરકાર પૂરની સ્થિતિનું બારીકાઈથી નિરીક્ષણ કરી રહી છે. તેમણે જણાવ્યું કે અત્યાર સુધીમાં સાત જિલ્લાઓમાંથી અંદાજે પાંચસો પાંત્રીસ લોકોને બચાવાયા છે, જ્યારે ચાર હજાર બસો લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. વરસાદના પગલે જુદી જુદી ઘટનાઓમાં મૃત્યુઆંક વધીને એકસઠ થયો છે. એનડીઆરએફની તેર જ્યારે એસડીઆરએફની વીસ જેટલી ટુકડીઓ ગુજરાતના પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં તૈનાત કરાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે રાજ્યના છેતાળીસ જેટલા ડેમ ઓવરફ્લો થયા છે, જ્યારે એકાવન જેટલા ડેમ હાઈ એલર્ટ ઉપર છે. પાંચ હજાર ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો છે. ભારે વરસાદને જોતા હવામાન વિભાગે આજે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. દરમિયાન હવામાન વિભાગે આગામી કેટલાક દિવસો સુધી દેશના પશ્ચિમ અને મધ્ય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જે અનુસાર ગુજરાત, કોંકણ, ગોવા અને મહારાષ્ટ્રમાં આવતીકાલ સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ઉપરાંત તટીય કર્ણાટક અને ઓડિશાના જુદા જુદા ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. દિલ્હીમાં આગામી બે દિવસમાં હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. આવતીકાલે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસના ઉદ્ઘાટન સમારોહના એક દિવસ પૂર્વે આજથી જ ભારતની ઓલિમ્પિક સફર શરૂ થઈ રહી છે. તરુણદીપ રાય અને પ્રવીણ જાદવની સાથે તીરંદાજ દીપિકા કુમારી, અંકિતા ભક્ત, ભજન કૌર અને બી ધીરજ વ્યક્તિગત રેન્કિંગ આજે રાઉન્ડમાં ભાગ લેશે. ભારતીય સમય અનુસાર મહિલા રેન્કિંગ રાઉન્ડ આજે બપોરે એક વાગે શરૂ થઈ છે અને ત્યારબાદ પુરુષોનો રેન્કિંગ રાઉન્ડ પાંચ વાગીને પિસ્તાળીસ મિનિટે શરૂ થશે. ભારતીય ખેલાડીઓની અન્ય મેચ અઠ્યાવીસમી જુલાઈથી ચારમી ઓગસ્ટ વચ્ચે યોજાશે. રેન્કિંગ રાઉન્ડ બાદ સ્પર્ધા મેચ પ્લે રાઉન્ડમાં શિફ્ટ થશે. ભારત પેરિસમાં તમામ પાંચ તીરંદાજી સ્પર્ધામાં ભાગ લેશે, જેમાં પુરુષ અને મહિલા ટીમ, વ્યક્તિગત અને મિશ્ર શ્રેણી એમ કુલ મળીને એકસો અઠ્યાવીસ એથ્લેટ્સ પેરિસ ગેમ્સમાં તીરંદાજી માટે ક્વોલિફાય થયા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે કારગિલ વિજય દિવસ નિમિત્તે કારગિલ યુદ્ધ સ્મારકની મુલાકાત લઈ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. કાશ્મીર પોલીસે કઠુઆ આતંકી હુમલામાં પ્રતિબંધિત આતંકી સંગઠનને મદદ કરનારા બેની ધરપકડ કરી. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહૂએ અમેરિકાની સંસદમાં સંબોધન કરતા શસ્ત્ર પુરવઠા માટે અપીલ કરી. દક્ષિણ ગુજરાત સહિત દેશના કેટલાક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી અને આવતીકાલે પેરિસ ઓલિમ્પિકનો ઉદ્ઘાટન સમારોહ, ભારતીય ખેલાડીઓ માટે આજથી વિવિધ મેચોનો પ્રારંભ. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.